Surat શહેરના સચિન વિસ્તારમાં આવેલા જાણીતા શ્રીનાથ જ્વેલર્સમાં થયેલી લૂંટમાં અને હત્યાના ભયાનક ઘટના બાદ મુખ્ય આરોપી દીપક પાસવાનને સચિન પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવી. તે જ રીતે આજે કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે બિહારથી ઝડપાયેલા બે આરોપીઓને સવારે ઘટના સ્થળે લઈ જઈ આખા લૂંટકાંડનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. સુરત સચિન બજારમાં આજે પણ હજારોથી વધુ સંખ્યામાં લોકો બે નકાબ આરોપીને નિહાળતા હતા. ઘટનાની રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીએ કબૂલ્યું કે તેમણે અને તેમની ટોળકી એક નાસ્તો ફરતો ચોથો આરોપી સાથે પાછળ ગાડીઓ મૂકી આગળથી દુકાનમાં ઘૂસી દાગીનાની લૂંટી પાછળથી ભાગવાનો પ્લાન કર્યું હતું. જે પ્રમાણે દુકાનમાં પિસ્તોલની ધાકે સમગ્ર સોનાના દાગીનો તથા રોકડ બેગમાં ભરી બહાર પાછળથી નાસવાનો પ્રયાસ કર્યો. બહાર નીકળતા જ દુકાનના માલિક આશીષભાઈ રાજપરાએ હિંમતભરે વિરોધ કરતા અમોએ ત્રણ રાઉન્ડ ગોળીબાર કર્યો હતો. આ ગોળીબારમાં આશીષભાઈનો જીવ ગયો હતો. લૂંટારુએ કહ્યું કે એક વેપારી દ્વારા પણ પકડવાનો પ્રયાસ કરતી વેળાએ અમારા દ્વારા ગોળી વાગી હતી. જોકે સચિન બજાર નાગરિકોનો ત્વરિત પ્રતિસાદ દીપક ઝડપાઈ ગયો હતો, જ્યારે અમે ત્રણ ભાગી ગયા હતા. આજે આરોપી દ્વારા આપેલી વિગતોને આધારે પોલીસ તપાસને વધુ દિશા મળી છે. સચિનના પીઆઈ શ્રી પીએન વાઘેલાએ જણાવ્યું કે આ ઘટનાની દરેક પળોને બારીકાઈથી તપાસવામાં આવી રહી છે. બાકીનો એક ફરાર આરોપીને પણ ટૂંક વેતમાં ઝડપાઈ જશે એવી આશા છે. Bureau report, Hind TV news, Surat.